D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાનાં લક્ષ્મીપુરામાંથી બાર વર્ષનું બાળક ગુમ થતા પરિવાર ચિંતાતુર બન્યો છે. બાર વર્ષનો જૈનિલ મકવાણા ઘરેથી ગુમ થયો છે, ત્યારે બાળકને શોધવા પોલીસની વિવિધ ટીમો કામે લાગી છે. હાલ બાળકનું અપહરણ થયું હોવાની પોલીસે આશંકા વ્યક્ત કરી છે. પોલીસની એસઓજી સહિતની એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ગુમ થતા પહેલાનો બાળકનો વીડિયો પણ સામે આવ્યો હતો. ઘર પાસેથી સાયકલ લઈને નીકળ્યા બાદ બાળક ગુમ થયો છે. સાયકલ લઈને નીકળી રહેલા બાળકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તેની સાયકલ ઉપર એચઓટી નાઇન્ટી નાઇન લખેલ છે. જૈનિલ મકવાણા, જેની ઉંમર આશરે તેર વર્ષની છે અને શરીર પર કાળા કલરનું ટી શર્ટ પહેરેલું છે, તેમજ બ્લેક ગ્રીન કલરની સાયકલ લઈને તે ઘરેથી સાંજના સમયે નીકળેલો છે અને તે હજી સુધી ઘરે પાછો આવ્યો નથી. તો ક્યાંક દેખાઈ આવે તો એસઓજી પોલીસના મોબાઈલ નંબર નવ આઠ બે ચાર નવ શૂન્ય ત્રણ ત્રણ આઠ છ ઉપર જાણ કરવા માટે વિનંતી કરવામાં આવી છે.